થરાદ તાલુકાના દેવપુરા ગામ પાસે આવેલી કેનાલ નજીકથી એક અત્યંત દુઃખદ અને ચિંતાજનક ઘટના સામે આવી છે. સ્થાનિક ગ્રામજનોએ કેનાલના કિનારેથી તાજું જન્મેલું ભ્રૂણ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક થરાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભ્રૂણને પોતાના કબજામાં લઈને આગળની તપાસ શરૂ કરી છે. ભ્રૂણ કેટલાક કલાક પહેલા અહીં ફેંકવામાં આવ્યું હતું તે દિશામાં તપાસ ચાલી રહી છે. આ ઘટના પાછળ કોઈ શંકાસ્પદ તત્વો કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સંડોવાયેલી છે કે કેમ તે દિશામાં પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આ ઘટના સ્થાનિક લોકોમાં ભારે આઘાત અને ગુસ્સો જગાવી રહી છે. આવા કૃત્યો સભ્ય સમાજ માટે ખતરાની ઘંટી સમાન છે. એક નિર્દોષ જીવને જન્મ લેતા પહેલા જ ત્યજી દેવો અથવા મારી નાખવો એ માનવતા વિરુદ્ધનો ગુનો છે. થરાદ પોલીસ મથક દ્વારા આ મામલે ગંભીરતાથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આસપાસની હોસ્પિટલો અને દવાખાનાઓમાંથી પણ શંકાસ્પદ કેસો અંગેની માહિતી એકઠી કરવામાં આવી રહી છે, જેથી આ કૃત્ય કરનારાઓ સુધી પહોંચી શકાય. આવી ઘટનાઓ આપણા સમાજમાં નવજાત શિશુઓ પ્રત્યે, ખાસ કરીને દીકરીઓ પ્રત્યેના કેટલાક લોકોના વલણ પર ગંભીર સવાલ ઊભા કરે છે. સમાજે આ અંગે જાગૃત થવાની અને આવા ગુનાહિત કૃત્યોને સખત રીતે વખોડી કાઢવાની તાતી જરૂર છે. દરેક જીવને આ દુનિયામાં આવવાનો અને સન્માનપૂર્વક જીવવાનો અધિકાર છે. આશા રાખીએ કે પોલીસ જલ્દીથી આ ગુનેગારોને શોધી કાઢે અને તેમને કડકમાં કડક સજા મળે, જેથી ભવિષ્યમાં આવા કૃત્યોનું પુનરાવર્તન ન થાય.